મને માતાજીનું સપનું 2થી 3 વખત આવ્યું, પણ મેં બહુ ગણકાર્યું ના. હું આવું બહુ માનતો નહોતો, પણ આજે રાતે જે સપનું આવ્યું ને એ તો મને નકશા અંગાત જ બતાવી દીધું. એટલે મેં સવારમાં ઉઠીને નકશો બનાવ્યો. નકશા પ્રમાણે અમે અહીં આવ્યા અને ગામના વડીલો આ જ છે, રાવજીભાઈ છે, સરપંચ છે, એમને ભેગા કરીને અમે અહીં નકશા પ્રમાણે આ જગ્યાએ આવ્યા. મેં બતાવો આ જગ્યા.
તમારું શું નામ છે?
મારું નામ નટુભાઈ.
નટુભાઈ કેવા?
નટુભાઈ માધવભાઈ સોલંકી, સોમજીપુરા.
સોમજીપુરા ગામ તમારું. ક્યારે સપનું આવ્યું હતું?
જઈ રાતે.
ગઈ રાતે સપનું આવ્યું હતું. અને કયા ગામનું આવ્યું હતું?
બસ કારેલી, એટલે પેલું જે નકશો બતાવે ને એમાં કારેલીનું બોર્ડ, એટલે અમે જે પ્રમાણે કારેલી લખેલું છે ને બોર્ડ, એ પ્રમાણે જોડે ગાંધીજીનું ઘર, પછી એક મંદિર માતાજીનું, પછી આમ આગળ મંદિર છે એ.
એ રીતે નકશા પ્રમાણે આવ્યા એમ ને?
હા, નકશા પ્રમાણે જ આયા.
અને સવારે આવીને શું કર્યું તમે?
સવારમાં આવીને અમે કાલે આ રાવજીભાઈને એમને બોલાવીને મેં આવું સપનું છે.
ગ્રામજનોને ભેગા કર્યા?
હા.
પછી?
અને પછી મેં કીધું ચાલો જઈએ, તો કે હેડો.
શેની શેની મૂર્તિ નીકળી?
દશા માતાની છે અને ઉમિયા માતાની છે.
ઉમિયા માતાની છે.
ઉમિયા, હું જરીક હસી મજાક વાળો હતો. તો એમ કે દશા માતાજી એકલા નવરસ જ બધે પરચા આલ્યા કરા. ઉમિયા માતા તો કોઈ દિવસ કોઈ મળે નોમ નહીં, કોઈ દિવસ કોઈ પરચો નહીં, કશું નહીં. આવું તો મને સપનું આવ્યું રાતે.
અને પેલું જે આ માતાજીને પોણી જે છે, એની દર્દીઓને એ જે બોલ્યા હોય તમને
હા, એ હવે પાછું એમ કે માતાજી મેં તમે મને તે સપનું આલ્યું, પણ આ પ્રજા આવે એનું કે સુખી થવી જોઈએ. મેં મારી પ્રજા જે આવે અને જે પાણી હોય, જે દુઃખી થતો હોય ને એ માતાજીના નામનું પાણી આલવાનું ને, જે દુઃખી થતો હોય એને પાણી આલવાનું, એ દુઃખ મટી જશે.
સિકોતર માતા.
હા, તે પૂછ્યું અમે પાછા અહીં સિકોતર માતાજીએ.